રીંગણાના ઓળાનો પ્રોગ્રામ. આજે બર્થડે છે, સૂર્યકાંતભાઈ આરોગ્ય વિભાગમાં જોડાયેલા છે, તેમનો તેમના માટે તૈયારીઓ, બધું કાચું મટીરિયલ છે અત્યારે કપાઈ રહ્યું છે. ટમેટાં, લીલી ડુંગળી, લસણ આ બાજુ છે. તે બીજા મિત્રોએ જે પોતાનું છે અગ્નિ પેટાવાનું કામ કરેલું છે. જોઈ શકો છો આપણો આજનો આ vlog વાડીએ પ્રોગ્રામ કચ્છમાં રીંગણાના ઓળાનો અને બાજરાના રોટલા. તો સૂર્યકાંતભાઈના બર્થડેના નિમિત્તે આજે રીંગણાનો ઓળો અને રોટલા ઝડપથી તૈયાર થઈ રહ્યા છે. કચ્છના ભચાઉના જે કહી શકાય કે કબરાઉથી નજીકના ગામ મનફરામાં આ રીંગણાના ઓળાનું કાચી મટીરિયલ તમે જોઈ શકો છો, શેકાઈને તૈયાર થઈ ગયું છે. આ બાજુ કપાઈને કન્ટિન્યુ થઈ ગયું છે. તેલ માટે કઢાઈ મુકાઈ ગઈ છે અને હવે કહેવાય કે તાપણું પણ થઈ ગયું છે, એટલે તેલ નાખી અને ધીમે ધીમે બધું મસાલા જે કહી શકાય કે તેલ આવી ગયું છે, મસાલા પણ નાખી દીધા છે. લીલી ડુંગળી ને જે કહી શકાય કાચું મટીરિયલ ધીમે ધીમે વઘારનું શરૂઆત થઈ ગઈ છે. હવે વઘાર, તમાલપત્ર, બાદિયા, તીખા, લવિંગ, મસાલો, વઘાર ફૂલ આવી ગયા પછી બધું મટીરિયલ નાખવાનો જે તમે છે તે સીન જોઈ રહ્યા છો. હવે લીલી ડુંગળી છે, વટાણા છે, જે કાંઈ ટમેટાં છે, એ ધીમે ધીમે એક પછી એક વારા ફરતી વારો મેં પછી ગારો આવી રીતના શાકભાજી આવી રહ્યા છે. રઘુભાઈ છે આરોગ્ય વિભાગ સાથે જોડાયેલા સ્પેશિયલ કારીગર અને આરોગ્ય અને શિક્ષણના તમામ મિત્રો સાથે જોડાયેલા છે. આજે આ હેપી બર્થડેનો જે પ્રોગ્રામ ઓળાનો યાદગીરી સ્વરૂપે રહેલો છે. તેવો સરસ મજાનો vlog જોઈ શકો છો કે ચૂલા ઉપર તપેલી નીચે ભરાયા કાંટા, ચા પી ગયા છોકરાને બાપ મારે આટા. એ રીતના હવે ધીમે ધીમે તૈયાર થઈ ગયો છે વઘાર અને એમાં આપણે રોટલો અને ઓળો જે ખાવાનો છે એ હવે રીંગણા બા એક જે શેકી લીધા હતા ભઠ્ઠે એ બધા જ રીંગણાને છાલ ઉતારી અને કાચું મટીરિયલ નાખી રહ્યા છે. આખી કઢાઈ ભરાઈ ગઈ છે. હવે કઢાઈ હલાવવી, ચમચો હલાવવો કે ઓળો હલાવવો એવો ખ્યાલ છે. બધું માપો માપનું ફીસો ફીસ ફીટ થઈ ગયું છે. પ્રોગ્રામ સુપર થવા જઈ રહ્યો છે ધીમે ધીમે હવે પ્રગતિના પંથે ઓળો. તો આજનો vlog છે રોટલા અને ઓળો.
શિક્ષણ વિભાગમાંથી તમામ શિક્ષકો પણ પધાર્યા છે.
તો ઓળો તૈયાર થઈ ગયો છે. હવે ધાણા ભાજી નાખીને તૈયાર હવે જમવા માટે.
આરોગ્ય વિભાગમાં આપણા વજુભાઈ છે,
તો આ બાજુ તમે જોઈ શકો છો કે જે રીંગણા શેકવાનું હતું એ નજારો જોઈ લો અને કઈ રીતના બધા પરિચય આપે છે.
રઘુભાઈ છે, મેન છે જે આપણું જે એનું બનાવવાનું છે જે ભડથું મેન કારીગર રઘુભાઈ છે, સોસા સાહેબ છે, અનિલ સાહેબ છે,
એ શરૂઆતનો જે પરિચય છે એ પણ આપણે સાંભળી લઈએ. જે હેપી બર્થડે વિશ થાય છે અને હેપી બર્થડે વિશ કર્યો છે, એની સાથે સૂર્યકાંતભાઈ છે એ પરિચય આપે છે.
અમારા મેડિકલ ઓફિસર ડોક્ટર સાહેબ છે, અમારા પ્રિય એમપીડબ્લ્યુ ભરતભાઈ છે, અમારા દેવાયતભાઈ આતા છે અને અમારા મુખ્ય પીએચસી ના ઓપરેટર ભાઈ સોની સાહેબ છે.
તમામ મિત્રોનો પરિચય ધીમે ધીમે આપી રહ્યા છે, જેમાં સૌથી પહેલાં એમના આરોગ્ય સ્ટાફવાળા રઘુભાઈ છે, સોની સાથી મિત્રો છે, આ બાજુ શિક્ષણ વિભાગ છે, એ તમામ મિત્રો છે એ જોડાયેલા છે અને ધીમે ધીમે છે એ પરિચય આપતા આપતા આનંદ લઈ.